આપનું સ્વાગત છે. અત્યારે અમારી સાથે છે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામના હર્ષદભાઈ પટેલ, જેઓ IBNM પદ્ધતિથી ખાતર તૈયાર કરી રહ્યા છે. તો આ IBNM શું છે તે જાણીએ. હર્ષદભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે IBNM શું છે અને તમે એની શરૂઆત ક્યારથી કરી?
IBNM એ ઇન્ટિગ્રેટેડ બાયો ન્યુટ્રલ મેનેજમેન્ટ છે, એટલે જૈવિક પોષણ વ્યવસ્થા, અને એની શરૂઆત મેં 2007માં કરેલી.
IBNMનો ખેતરમાં છંટકાવ કેવી રીતે કરી શકાય છે?
IBNM એ ત્રણ પ્રકારે છંટકાવ થઈ શકે છે. એક ફ્લડ ઇરિગેશનમાં બકનળી દ્વારા, બીજું પંપ દ્વારા સ્પ્રે કરી અને ત્રીજું છે એ ડ્રીપ ઇરિગેશનમાં ડ્રીપમાં આપીને ત્રણ પ્રકારે IBNM આપણે આપી શકીએ છીએ.
IBNMનો એક એકરે કેટલો વપરાશ કરવો જોઈએ અને કેટલા દિવસે વાપરવું જોઈએ?
IBNMનો એક એકરે 200 લીટર એક વારમાં ઉપયોગ કરવો જોઈએ. હવે જેવો તમારી જોડે Crop હોય એ રીતે એનો ઉપયોગ કરવાનો હોય છે. ધારો કે 90 દિવસનો જો Crop હોય તો 2થી 3 વાર કરવો જોઈએ. લોંગ પીરિયડનો જો Crop હોય તો તમારે 5થી 6 વાર કરવો જોઈએ. એટલે એવું જ કહેવાય કે 10 કે 15 દિવસના અંતરે એકવાર IBNM આપવું જોઈએ. જો આ IBNM વધારે આપો તો પણ એ જમીનને ફાયદાકારક જ છે. પણ એક આપણે વસ્તુ ગણતા હોઈએ છીએ કે ભાઈ આપણા ખિસ્સામાંથી પૈસા ઘણા એવા જાય છે, પણ એ આપવાથી જે સેન્દ્રિય તત્વોની ઉણપ જે આપણી જમીનોમાં રહેલી છે એ પૂર્ણ થશે અને આપણી જમીન લભ્ય બની જશે અને એ ઉપજાઉ બનશે.
કયા કયા પાકમાં IBNM વાપરી શકાય છે?
IBNM દ્રાવણ એ તેલીબિયા પાકો, કઠોળ વર્ગના પાકો, ફળફળાદીના પાકો, શાકભાજીના પાકો કે ઘઉં છે, તમાકુ છે, એવા ઘણા એવા બધા પાકોમાં વાપરી શકાય છે. કારણ કે આ એક Organic મેટર છે. Organic મેટરને લીધે આપણી જમીનોમાં જે નપુંસકતા આવેલી એની ઉપજાઉ શક્તિ વધે એ માટે IBNM વાપરવું એ હિતાવહ છે. અને આપણે જે મહામૂલો પાક આપણો છે એ આપણે આ જે IBNM ટેકનોલોજીથી આપણે એનું જે સિંચન કરતા રહીએ તો આપણો પાક ઘણો એવો સારો બનતો રહેશે અને એ પાક IBNMથી જે પાકની ક્વોલિટી બને છે ઘણી સારી બને છે. ધારો કે આપણે જો ફળફળાદીના પાકો કરતા હોય કાં તો શાકભાજીના પાકો કરતા હોય, શાકભાજીમાં ધારો કે ટામેટાં કરતા હોઈએ તો ટામેટાની ઉપર છંટકાવ કરવાથી એની કીપિંગ ક્વોલિટી ઘણી એવી સારી બને છે અને એ કીપિંગ ક્વોલિટી બનવાથી આપણે એને એક્સપોર્ટમાં પણ મોકલી શકીએ છીએ. ધારો કે અહીંયાથી જો આપણે હાર્વેસ્ટિંગ કર્યા પછી 70 કે 75 કલાકે આપણે પાકિસ્તાનના બજારમાં જો ટામેટું મોકલવું હોય તો IBNMનો છંટકાવ કરેલો હોય તો ઘણી એવી કીપિંગ ક્વોલિટી સારી હોય અને સારો એવો કલર આવતો હોય છે. કારણ કે એની પર પેસ્ટિસાઇડ નહીં પણ આપણે બાયો પ્રોડક્ટને આ ઉપયોગ કર્યો છે તો એનું ઘણું એવું આપણને ભાવ મળી શકતા હોય છે અને આપણે એને પાકિસ્તાન કે અફઘાનિસ્તાન કે દુબઈ જેવા શહેરોમાં કે એવા દેશોમાં આપણે આપણી જે પ્રોડક્ટ છે એને મોકલી શકીએ, એક્સપોર્ટ કરી શકીએ છીએ અને આપણે વિદેશી હુંડિયામણ એ પણ કમાઈ શકીએ છીએ.
પહેલાં તમે કેવા પાકોનું ઉત્પાદન લેતા હતા અને તેમાંથી તમને કેવું વળતર મળતું? ત્યારબાદ જ્યારથી તમે IBNMનો ઉપયોગ કરો છો તો હવે કયા પાકો લઈ શકો છો અને એમાંથી તમને કેવી આર્થિક આવક મળે છે?
પહેલાં અમે ચીલા ચાલુ પાક કરતા હતા, ડાંગર છે, બાજરી છે, એવા બધા પાકો, ધાન્ય વર્ગના પાકો લેતા હતા. અત્યારે જ્યારથી મેં IBNM ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને જે 2007થી મેં જેનું સંશોધન કર્યા પછી મારી ખેતીમાં જે મેં ડ્રીપ ઇરિગેશનથી ફળફળાદીના શાકભાજીના પાકો જે અમારા એરિયામાં નહોતા થતા, કે જ્યારે અમારો પીએચ 8 છે અને અમારા ટીડીએસ 2400થી 2500 ટીડીએસના અમારી જોડે પાણી છે, આ પાણી અને આ જમીનમાં શાકભાજીના પાકો અને ફળફળાદીના પાકો લેવા અશક્ય હતા. પણ જ્યારથી આ ટેકનોલોજીનો મેં ઉપયોગ કર્યો છે ત્યારથી એનું ઘણું એવું ઉત્પાદન સારું મળે છે અને એમાંથી મને ઘણી એવી સારી આવક થાય છે. પહેલાં હું જ્યારે આટલી ખેતી કરું ત્યારે મને માંડ 1 કે 2 લાખનો ફાયદો આવક થતી. અત્યારે હું આ નેટ હાઉસમાં ખેતી કરું છું, ડ્રીપ ઇરિગેશનમાં, ઓપન ફિલ્ડમાં તરબૂચ છે, શાકભાજીના પાકો, ટામેટી છે, દૂધી છે, એવા બધા જે પાકો આમ કરીએ છીએ એમાંથી મને ઘણો એવો 4થી 5 લાખ રૂપિયાનો ફાયદો થઈ શકે છે. અને શોર્ટ ટાઈમના પીરિયડોમાં અમે બટાકા છે, એવા જે 70થી 80 દિવસના પાકો છે એમાં પણ અમે એની ક્વોલિટી, એનું જે વ્હાઇટનેસ એ સારી ડ્રીપ ઇરિગેશન અને IBNM technology, IBNMથી જે ઇન્ટિગ્રેટેડ બાયો ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ છે, એ જે જૈવ પોષણ વ્યવસ્થાથી જે બટાકાનું પોષણ થાય છે, જે વર્ષો પહેલાં અમારી જમીનોમાં અલભ્ય તત્વો જે પડી રહ્યા છે એને લભ્ય કરવા માટે પણ આ IBNM એક એનું પોતાનું એક મોટું ઉદાહરણ પૂરું પાડે છે.
IBNના વપરાશથી રાસાયણિક ખાતરોના વપરાશમાં કેટલો ઘટાડો થઈ શકે છે?
IBNM વાપરવાથી રાસાયણિક ખાતરોમાં 50થી 60%નો ઘટાડો થાય છે અને એ ખાતરો જો જમીનમાં નાખીએ છીએ વધુ પડતા રાસાયણિક ખાતરો તો આપણી જમીનો ઘણી એવી બગડે છે અને IBNM વાપરવાથી આપણી જમીનો નું પ્રત સારું એવું રહેશે અને એની ઉત્પાદકતા પણ સારી રહેશે અને આપણે એને સારી રીતે એને માવજત કરી અને જે આપણા વડવાઓ આપણને જે પરિસ્થિતિમાં નોન Fertilizer જમીન આપણને આપી હતી એની જ આપણે જે વચ્ચેનો યુગ આવ્યો 30થી 40 હરિયાળી ક્રાંતિ અને જે આપણે ફર્ટિલાઇઝરોથી આપણે હરણફાળ વળી એને પકડી રાખવા માટે આપણે જે IBNM technology છે, જે ઘણો 30 વર્ષથી આપણા જમીનમાં જે ફર્ટિલાઇઝરો પડ્યા છે એને લભ્ય કરવા માટે આ IBNM ટેકનોલોજીનો ઉપયોગ કરશો તો આપણી જે જમીનો છે ના પ્રત સારા રહેશે અને ઉત્પાદન સારું થશે. એની કીપિંગ, જે પણ વસ્તુનું ઉત્પાદન કરીશું એની કીપિંગ ક્વોલિટીથી લઈને એની શાઇનિંગ, એના માર્કેટમાં ના ભાવ એ ઘણા એવા મળી શકે છે અને આપણે IBNMથી આપણા મહામૂલો પાક પણ બચાવી શકીએ છીએ.
IBNM એ સંપૂર્ણ કુદરતી ખાતર છે, જેના કારણે કોઈ પણ પાકને તે માફક આવે છે અને પાકનું ઉત્પાદન પણ સારું મેળવી શકાય છે. તો ચાલો જોઈએ કે કયા કયા પાકમાં તેને વાપરી શકાય છે. IBNMની ઉપયોગિતાથી અનેક ખેડૂતો માહિતગાર થયા છે, જેથી તેઓ સારી રીતે ખેતી કરી સારું ઉત્પાદન મેળવવા માટે IBNMનો ઉપયોગ કરી રહ્યા છે. આણંદ જિલ્લાના ડભો ગામના કિરણભાઈ પટેલ, તેઓ પોતાના ખેતરમાં વિવિધ પ્રકારના શાકભાજી પાકો લઈ રહ્યા છે. સામાન્ય રીતે આ વિસ્તારમાં ડાંગર અને ઘઉંનો પાક કરી શકાય છે, પરંતુ કિરણભાઈએ આ વિસ્તારમાં શાકભાજીનું વાવેતર કર્યું, તેમાં IBNMનો ઉપયોગ કર્યો તો તેમના પાક ઉત્પાદનમાં વધારો થયો. બીજા વર્ષે પણ IBNMનો ઉપયોગ કર્યો તો પ્રથમ વર્ષ કરતાં વધુ સારું ઉત્પાદન મળ્યું. આમ વર્ષો વર્ષ તેમની જમીનની ફળદ્રુપતા વધી અને સારી કમાણી થવા લાગી.
IBNM 3 વર્ષથી હું વાપરું છું. આમાં પીપરાવમાં જે હર્ષદભાઈ પટેલ છે એમણે જ આવું IBMનો શોધખોળ કરી હતી. એમણે મારા ફ્રેન્ડ થાય એટલે એમને કહેવાથી મેં ટામેટીમાં IBM 3 વર્ષથી વાપરું. ટામેટી, ભીંડા, તરબૂચ બધામાં કોઈ પણ શાકભાજી હોય એમાં વાપરું છું. ડાંગરમાં પણ ઉપર છંટકાવ કરું છું. એનાથી ઘણા ફાયદા પણ થઈ ગયા છે. 3 વર્ષમાં મારા ઉત્પાદનમાં વધારોનો વધારો થાય છે. ક્વોલિટી બી સારી બને છે. ટોમેટો એક્સપોર્ટ કરવામાં પણ એને મદદરૂપ થાય છે.
IBNM એ સંપૂર્ણ કુદરતી Fertilizer છે, વળી તેમાં કોઈ હાનિકારક તત્વો નથી. તે તો માત્ર જમીનને સુધારી અલભ્ય તત્વોને લભ્ય બનાવે છે, જેના કારણે IBNM દરેક પાકો માટે ફાયદાકારક છે. કોઈ પણ પાક એવો નથી કે જેમાં IBNM ના વાપરી શકાય. IBNMના વપરાશથી દરેક પાકનો સારો વિકાસ થઈ સારું ઉત્પાદન મળે છે અને ખેડૂતોને સારી આવક મળે છે. તો આપણે જોયું ને કે IBNM ટેકનોલોજીના અનેક ફાયદાઓ છે, જેના ઉપયોગથી ખેડૂતો ખાતરની સમસ્યામાંથી છૂટી શકે છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. IBNM અંગેની વધુ માહિતી આ સરનામે મેળવો.